વિશ્ર્વ લોહાણા સમાજની માત્રૃ સંસ્થા શ્રી લોહાણા મહાપરીષદની દ્વિતીય મધ્યસ્થ મહાસમિતિની બેઠક મુંબઈ લોહાણા મહાજનના યજમાન પદે મુંબઈ વિરલા પાર્લે ખાતે જલારામ હોલમાં તારીખ 1 ડિસેમ્બરના રોજ ગુજરાત સહિત દેશ વિદેશના રઘુવંશી શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં યોજાઈ. તેમાં અમરેલી જિલ્લા રઘુવંશી શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહીને લોહાણા મહાપરિષદના સન્માનીય પ્રમુખ શ્રી સતીશભાઈ વિઠલાણી જાગૃત અને સન્માનીય વરિષ્ઠ આગેવાન શ્રી મહેન્દ્રભાઈ ગેલાણી, જીતેન્દ્રભાઈ વાઘાણી, પ્રવીણભાઈ કોટક, ઉમંગભાઈ ઠક્કર, નીતિનભાઈ રાયસુરા, યોગેશભાઈ ઠક્કર, વિજયભાઈ કારિયા, યોગેશભાઈ ચંદારાણા, મહિલા પ્રમુખ શ્રીમતી રશ્મિબહેન વિઠલાણી, દેવેન્દ્રભાઈ સોમૈયા, ઝોન 4 ભાવનગર, અમરેલી બોટાદ ઝોનલ પ્રમુખ સુમિતભાઈ ઠક્કર, દિનેશભાઈ રૂપારેલિયા સહિતના આગેવાનોના રઘુવંશી સમાજ માટેના સેવાકીય કાર્યને બિરદાવી અભિનંદન પાઠવી આનંદની લાગણી વ્યક્ત કરી. આ તકે શ્રી લોહાણા મહાપરિષદના સન્માનીય પ્રમુખ શ્રી સતીશભાઈ વિઠલાણી અને મુંબઈ લોહાણા મહાજનના વરિષ્ઠ રઘુવંશી શ્રેષ્ઠી શ્રી મહેન્દ્રભાઈ ઘેલાણીનું ચલાલા લોહાણા સમાજના વરિષ્ઠ અગ્રણી શ્રી પ્રકાશભાઈ કારિયા, અમરેલી લોહાણા વિદ્યાર્થી ભવનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રફુલભાઈ બાટવિયા અને વડિયા લોહાણા મહાજનના મંત્રી શ્રી મિતુલભાઈ ગત્રાણા એવું મળકાભેર શાલ ઓઢાડી સન્માન સ્વાગત કરીને આનંદિત બન્યા હતા. અને આ તકે અમરેલી લોહાણા મહાજનના પ્રમુખ જીતુભાઈ સોમૈયા, સતીશભાઈ આડતિયા, રમણીકભાઈ ગઢિયા, સાવરકુંડલા શ્રી અષ્ટકાંતભાઈ સૂચક, બાબરાથી શૈલેષભાઈ સેદાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને કાર્યક્રમમાં ઉપસ્થિત દેશ વિદેશના રઘુવંશી શ્રેષ્ઠીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેની ચિંતા કરીને ચા, પાણી, નાસ્તા, ભોજન સહિત રહેવાની ઉત્તમ પ્રકારની અકલ્પનીય વ્યવસ્થા કરવામાં આવેલ ને ખૂબ સુંદર ભાવનાત્મક વાતાવરણમાં બેઠક સંપન્ન થઈ હતી તેમ પ્રકાશ કારિયાએ જણાવેલ.